વિદ્યાર્થી મિત્રો, કાયમી શિક્ષક ભરતીની અંતે જાહેરાત જોવા મળી રહી છે. ઠરાવ પાસ મંજૂરી મળતા ભરતી જાહેર કરવામાં આવી છે. જુઓ નિયમો અને શરતો શું છે, પછી અરજી કરવાની રહેશે. એકવાર વિડીયો અંત સુધી નિહાળજો. નવા છો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લો. શું અપડેટ છે આપણે વિગતવાર માહિતી મેળવીએ. રાજ્યમાં નવી એકસો સાઠ સરકારી માધ્યમિક શાળામાં બે સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળા શરૂ કરવા અને શાળાઓ માટે જરૂરી મહેકમ પગાર ભથ્થા તથા કચેરી ખર્ચ માટે ચોવીસ પચીસના અંદાજપત્રની નવી બાબત તરીકે કરેલા જોગવાઈ વહીવટ મંજૂરી આપવા બાબતે અહીંયા પરિપત્ર જોવા મળી રહ્યો છે, જે તમને સહી સિક્કા સાથે મિત્રો જોવા મળી રહ્યું છે. શરતો અને નિયમો શું છે આપણે વિગતવાર માહિતી મેળવવાની છે. વિડીયો અંત સુધી નિહાળજો. તો કે આઉટસોર્સ સેવા વહીવટી મંજૂર મુજબના સમયગાળા પૂરતી જ મેળવવાની રહેશે. તે વધુ સમય માટે સેવા પૂર્વ મંજૂરી સિવાય મંજૂરીની અપેક્ષાએ પાર્શ્વવર્તી અસરની મંજૂરી મેળવવાની અપેક્ષાએ કોઈપણ સંજોગોમાં ચાલુ રાખી શકાય નહીં. આઉટસોર્સથી સેવા લેવા અંગેની વહીવટ મંજૂરી મળ્યા બાદ નિયત માન્ય આઉટસોર્સિંગ એજન્સી મારફતે લેવા અંગેની કાર્યવાહી હાથ ધરવાની રહેશે. આઉટસોર્સિંગની જગ્યાઓ સેવાઓ માન્ય એજન્સી માફક અગિયાર માસ માટે લેવાની રહેશે અને સેવાની મુદત પૂર્ણ થયેલ તાત્કાલિક અસરથી સેવાઓ સમાપ્ત કરવાની રહેશે. મિત્રો, ખાસ તમારે ધ્યાનમાં લેવાનું છે, આ જગ્યા ઉપર ભરતીના સરકારશ્રીના જગ્યાના પ્રવર્તમાન ભરતી નિયમો અને નિયત ભરતી પદ્ધતિના અનુસાર કરવાની રહેશે. સીધી ભરતીના ફાળાની જગ્યાઓ વહીવટ મંજૂરી મળ્યાને છ માસ સુધી ભરતી ભરવા અંગે જે નાણાં વિભાગ દ્વારા મારફતે સ્થાયી સમિતિ મંજૂરી મેળવવાની ભરતી પ્રક્રિયા હાથ ધરવાની રહેશે. આ જગ્યાઓ ભરતી વખતે અનામતનું ધોરણ નિયમો અનુસાર જળવાય તે નિયામક છે કચેરીનું જોવાનું રહેશે. એટલે મિત્રો કે કંઈ ના કંઈ જે પંચાવન ટકાનું જે રિઝર્વેશન છે ઓબીસી એસસી એસટીનું નહોતું મળતું, એના ઉપર મિત્રો અહીંયા જોવા મહત્વની અપડેટ મળી રહી છે. તો આના ઉપર એક પરિપત્ર છે મિત્રો, જે અનામત કે નથી મળી ઉમેદવારોને માંગ હતી, ચોક્કસ જણાવજો શું આ માંગ જે થઈ રહી છે સાચી છે. એન્ડ આના મુદ્દે પણ સરકાર હવે નિર્ણય લીધો છે, એટલે કે જે અનામતનું ધોરણ નિયમ અનુસાર જળવાઈ રહે તે નિયામકશ્રી કચેરીના જોવાનું રહેશે. અને આ જગ્યાઓ ભરતી વખતે બ્લોકિંગ જગ્યા હોય તો અગ્રિમતા આપવામાં આવશે. તો જે બેકલોગિંગ જગ્યાઓ હશે એના પર અગ્રિમતા આપવામાં આવશે. આ હતી અપડેટ મિત્રો. જે પંચાવન ટકાનું જે રિઝર્વેશન મળે છે એના ઉપર પ્રોપર આપણે વિડીયો લઈને આવવાના છે નેક્સ્ટ વિડીયોમાં, અને જે ટાટેટનું મેરિટ છે એ પણ લઈને આવવાના છે. જય હિન્દ, જય સંવિધાન.